મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં છે. અને આજ છે હનુમાન જયંતિ, તો અમે બે, હું ને મારો ભાઈ બે જ આવી છીએ સાળંગપુર. તો તમે કન્ટિન્યુ વ્લોગ આગળ આગળ જોતા રહીજો, તમને આગળ જઈને બતાવું. તો આ ગાડી લઈને જઈએ છીએ. પૂરા ઊભા રહી ગયા. ટ્રાફિક જામ થઈ ગઈ ભાઈ ભાઈ, હે બહુ ટ્રાફિક થઈ ગઈ ભાઈ ભાઈ. રાધે રાધે. આપણી સાઈડમાં લઈ લીધું. ટ્રાફિક જામ થઈ ગઈ ભાઈ, સાળંગપુર ગુપ્તા ટ્રાફિક જામ થઈ ગઈ બહુ. એટલે આપણે સાળંગપુર પૂગી ગયા અને આજ હનુમાન જયંતિ છે તો પબ્લિક અહીંયા બહુ ઝાઝુ આવ્યું છે. તમે જો, બહુ ઝાઝુ બધું પબ્લિક છે. તો તમે કન્ટિન્યુ વ્લોગ આગળ આગળ જોતા રહીજો. આ હનુમાન દાદાની મૂર્તિ છે. હવે મંદિરે પગે લાગતા હોય અંદર, તો તમે કન્ટિન્યુ વ્લોગ આગળ આગળ જોતા રહીજો. અહીંયા જો તમે સાળંગપુર દર્શન કરવા આવ્યા છે પબ્લિક. જય શ્રી રામ. હનુમાન દાદાની પ્રસાદી લઈ લીધી આપણે. બહુ જ પબ્લિક છે, બહુ પબ્લિક છે. જો બંધ કરી દો.
બહુ પબ્લિક છે ભાઈ, દર્શન કરવાનું કઈ મેળ નહીં.
હાલો હાલો આગળ કરીને આગળ વધશું મોટા ભાઈ, થોડી ઉતાવળ.
મંદિર બંધ નહીં કરવાનું, બે વાગ્યા. બહુ જ પબ્લિક છે ભાઈ. લીધા, હવે ઘર બાદ જઈએ છીએ. તો તમે કન્ટિન્યુ વ્લોગ આગળ આગળ જોતા રહીજો. તમે બધા તમે બધા સાળંગપુર હનુમાન દાદાની મૂર્તિના દર્શન કરી લો. જો સાળંગપુર પૂગી ગયો.